નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. અમરેલીના મોરજર ગામે ભેસાણીયા પરિવાર દ્વારા માતાજીનો યજ્ઞ, એકતા, ભક્તિ અને સમાનતાનો ઉત્સવ. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મોરજર ગામે સમસ્ત ભેસાણીયા પરિવાર દ્વારા માતાજીનો ભવ્ય યજ્ઞ વૈદિક વિધિપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં ગામના તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભેસાણીયા પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ યજ્ઞની વિશેષતા એ રહી કે સમગ્ર કાર્યક્રમ કોઈ પણ પ્રકારના ફંડ કે ફાળા વગર યોજાયો હતો. ભેસાણીયા પરિવારના સભ્યોની એકતા અને સેવા ભાવથી યજ્ઞનું આયોજન થયું હતું. ઉપસ્થિત પરિવારના કોઈ પણ વ્યક્તિને જો દાન આપવાની ઈચ્છા હોય તો તેઓ માતાજીના ચરણોમાં ગુપ્ત રીતે દાન અર્પણ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ રીતે ભેસાણીયા પરિવારના સભ્યો વચ્ચે એકતા, સમાનતા અને પરસ્પર માન સન્માનનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું હતું. પરિવારના વડીલ સભ્યોના કહેવા મુજબ આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ માત્ર ધાર્મિક વિધિ પૂરતો નથી, પરંતુ પરિવારના તમામ સભ્યો વચ્ચે પ્રેમ, એકતા અને સમરસતાનો સંદેશ પ્રસરાવવાનો છે. એક જ કુળના બધા સભ્યો સૌ સમાન છે, કોઈ મોટું કે કોઈ નાનું નથી એવી માન્યતા સાથે આ પરંપરા જીવંત રાખવામાં આવી છે. તેમજ માતાજીના મંદિરે નિઃશુલ્ક સેવા અને ભક્તિની પરંપરા પણ ત્યાં જોવા મળે છે. મોરજર ગામના માતાજીના મંદિર ખાતે ભેસાણીયા પરિવાર દ્વારા વર્ષોથી ચાલી આવતી એક અનોખી પરંપરા છે. અહીં કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ શ્રીફળ વધેરવા માટે આવે તો પરિવાર તરફથી તેમની સંપૂર્ણ વ્યવસ્થા નિઃશુલ્ક રીતે કરવામાં આવે છે. મંદિરમાં આવેલ પેટીમાંથી વ્યક્તિ પોતે જ શ્રીફળ લઈ માતાજીને અર્પણ કરી શકે છે અને તેને માટે નિઃશુલ્ક એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. આ પરંપરા પરિવારના ભક્તિભાવ, નિસ્વાર્થ સેવા અને શ્રદ્ધાનો જીવંત દાખલો છે. અહીં પૂજ્ય સંત શ્રી રામબાપુ પ્રત્યે ભેસાણીયા પરિવારની અપાર ભક્તિ પણ જોવા મળે છે. મોરજર ગામ અને ભેસાણીયા પરિવારના હૃદયમાં પૂજ્ય સંત શ્રી રામબાપુ પ્રત્યે વિશેષ શ્રદ્ધા અને વિશ્વાસ છે. અહીંના દરેક ઘરમાં પૂજ્ય રામબાપુનો ફોટો જોવા મળે છે. રામબાપુના આશીર્વાદથી પરિવારના દરેક કાર્યમાં સૌભાગ્ય અને શાંતિનો માહોલ રહે છે એવી માન્યતા સાથે પરિવાર દર વર્ષે ધામધૂમથી યજ્ઞ અને સાત્વિક પ્રસંગોનું આયોજન કરે છે.
આ યજ્ઞ પ્રસંગે મુખ્ય પાટલાના યજમાન તરીકે અશ્વિનભાઈ ભેસાણીયા તથા સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. બપોરના પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ગ્રામજનો અને ઉપસ્થિત ભેસાણીયા પરિવારના તમામ સભ્યોએ ઉમંગભેર ભાગ લીધો હતો. સૌએ માતાજીના દર્શન કરી, બીડું આહુતિ આપી કુળદેવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગના સફળ આયોજનમાં બાબુભાઈ, વિનુભાઈ, ગોરધનભાઈ તેમજ ભેસાણીયા પરિવારના યુવાનોનું યોગદાન નોંધપાત્ર રહ્યું હતું. સૌના સહકારથી યજ્ઞ કાર્ય અત્યંત શિસ્તબદ્ધ, ભવ્ય અને ધાર્મિક વાતાવરણમાં પૂર્ણ થયો હતો. ભેસાણીયા પરિવાર દ્વારા મોરજર ગામે આયોજિત આ માતાજીનો યજ્ઞ માત્ર એક ધાર્મિક વિધિ ન રહી, પરંતુ સમગ્ર સમાજ માટે એકતા, ભક્તિ અને સેવાભાવનું જીવંત પ્રતીક બની રહ્યો. આ પ્રસંગે હાજર રહેલા સૌએ અનુભવ્યું કે એક પરિવાર, એક મનની ભાવના જ સાચી શક્તિ છે. ગોપાલ ભેસાણીયા, Sahaj News, મોરજર.
આજે વરસાદી માહોલની અંદર પણ જે ભેસાણીયા પરિવારનો ઉત્સાહ છે તે ઉત્સાહ ગજબ દેખાય છે. આજે રસોડાની અંદર જે રસોડામાં કામ કરતા સ્વયંસેવકો છે તે બધા જ ભેસાણીયા પરિવારના છે. તો આપણે એમને જ મળીએ કે ભાઈ, આયોજન અત્યારે શું છે ભેસાણીયા પરિવાર તરફથી?
અમારે ભેસાણીયા પરિવાર કુળદેવી માતાજીનું યજ્ઞ છે અને આઠમનો પેલા અમે ચૈત્ર મહિનાના આઠમ કરતા. હવે બધાને અમારે બહાર વાળાને તકલીફ ન પડે, વેકેશન ઓલો પરીક્ષાઓ ને એવું હોય, એ માટે અમે ફેરફાર કરી અને ચૈત્ર મહિનાની સુદ આઠમે એક વર્ષ ને એક વર્ષ મોટો યજ્ઞ કરી છે. 2000થી 2500 માણસ રસોડું કરી છે. આ વર્ષે વરસાદ નહોતું, ઘણી જગ્યાએ હવન બંધ રહ્યા, પણ અમે કીધું આપણે માતાજીનું કરી છીએ, આપણે ગમે એમ કરીને જે વ્યવસ્થા થાય એટલી કરી, આખું ગામ મહેનત ફૂલ કરી અને આયોજન ચાલુ રાખેલ છે. અને દર વર્ષે અમે સાંજે પણ રસોડું કરી છીએ સાતમનું અને આઠમનું. તો અમારે મહેમાન ભેસાણીયા પરિવાર જે બહાર ગામ છે એ પણ અહીંયા આવે છે, તો સૌને પ્રસાદ અને ગામ બીજા દરેક સમાજને પણ અમે પ્રસાદ લેવરાઈએ છીએ, ગામ ધોવાડા બંધ. એટલે આ રીતનું આયોજન કરી છે. દરેકમાં કામ સ્વયંસેવકો ખુદ કરે છે, ક્યારે સ્ટાફ લાવતા નથી. એટલે આ રીતનું આયોજન કરી છે.
એટલે કે ભેસાણીયા પરિવારની આ એક વિશેષતા છે કે ગામને ધુમાડા બંધ, એટલે કે જ્યારે યજ્ઞ હોય ત્યારે આખું ગામ જમણવારમાં હોય છે. બીજું કે ગોરધનભાઈ જે વાત કરી કે અહીંયા કોઈ પણ જાતનો ફંડ ફાળો કે બુક રાખવામાં આવતી નથી, લોકોની જે શ્રદ્ધા છે તે શ્રદ્ધાને જ અર્પણ કરે છે. Sahaj News, ગોપાલ ભેસાણીયા, મોરજર.